એક ગામમાં બે છોકરીઓ રહેતી હતી, પુન્ની અને મિત્તલ. પુન્ની છોકરી ખૂબ જ શર્મિલી અને સ્વાભિમાની હતી, જ્યારે મિત્તલ આઉટગોઇંગ અને ખુશમિજાજ હતી. પુન્ની અને મિત્તલના વચ્ચે એક અજબની મિત્રતા હતી. બંને એકબીજાની શક્તિને અને નમ્રતાને ઓળખતી હતી. એક દિવસ પુન્નીની માને પુન્નીને એક મોટા શહેરમાં સ્કૂલથી ભણવા મોકલવા માટે વિચાર કર્યો. પુન્ની સંકોચવામાં પડી, પરંતુ મિત્તલના પ્રોત્સાહનથી તે માનતી હતી કે આ એક નવો અવસર છે. આવતા દિવસોમાં પુન્ની નવું શહેર, નવું જીવન અને નવા મિત્રો શોધી રહી હતી. તેણે સ્કૂલમાં અદ્ભુત પરિસ્થિતિઓ અને નવા અનુભવ પ્રાપ્ત કર્યા. તેણે વાસ્તવિકતા અનુભવી કે દુનિયાની વિશાળતા માત્ર એક જ નગરથી નથી, પરંતુ લોકો અને તેમના સપનાઓમાંથી પણ છે. મિત્તલ સતત પુન્નીને તેના અનુભવોથી પ્રેરિત કરતી રહી. પુન્ની મિત્તલના પ્રોત્સાહન અને પોતાના સ્વાભાવિક ધૈર્યથી ઘણી બધી નવી કલા અને ટેકનિકને શીખી રહી હતી. આ રીતે છોકરીઓએ પોતાની જાતને ઓળખી, પોતાના સપનાઓને અંકિત કર્યો અને એકબીજાને પ્રેરણા આપીને આગળ વધતી રહી. જેમ જેમ પુન્ની શહેરમાં આગળ વધી રહી હતી, તેણે સમજ્યું કે જ્યારે તમે નવા લોકો અને નવી પરિસ્થિતિઓમાં જીવો છો, ત્યારે તમારે તમારી જાતને બદલીને નવું શીખવાનું અને નવી પદ્ધતિઓ અપનાવવી પડે છે. તે એક દિવસ સ્કૂલના નવો પ્રોજેક્ટ શરૂ કરવા માટે પસંદગી પામતી હતી, જેમાં વિવિધ ટીમો સાથે મળીને એક મહત્વપૂર્ણ કાર્ય કરવું હતું. પુન્ની જ્યારે શરમાઈ અને નિરાશ રહી, ત્યારે મિત્તલનો એક સંદેશા આવ્યો, "I love your courage, Punni. જાણ, જ્યારે લોકો તને જોઈએ છે, ત્યારે તને દરેક ચિંતાનો સામનો કરવો પડશે. બસ, એ જ વસ્તુ તને ખાસ બનાવે છે." આ સંદેશે પુન્નીને ઊર્જા આપી. તેણે નવો પ્રોજેક્ટ જીતવા માટે કામ શરૂ કર્યું અને ટીમ સાથે મળીને તે એક નવું દિશા અપનાવતી રહી. પુન્નીના મનમાં હવે તફાવત આવી ગયો હતો. તે ચિંતાઓથી ન ડરી, પણ આગળ વધતી રહી. જે સમયે પ્રોજેક્ટનો પરિણામ આવ્યો, ત્યારે તેની ટીમને એ શ્રેષ્ઠ તરીકે માન્યતા મળી. પુન્ની અને તેની ટીમે એકબીજાને અભિનંદન આપ્યા અને એ સમયે પુન્નીને સમજાયું કે સફળતા એક મુસાફરી છે, જેમાં ખોટો અને સાચો માર્ગ ક્યાંક એકસાથે જોડાતા હોય છે. એ પળ પુન્નીને પકડી રહ્યો હતો. તે ન માત્ર પોતાના માટે, પણ બધાને પ્રેરણા આપતી હતી. તેણે મિત્તલનો અભિનંદન સંદેશ પાઠ્યો અને લખ્યું, "તમારી મિત્રતા અને પ્રોત્સાહન વગર આ શક્ય નહોતું." અને મિત્તલનો જવાબ આવ્યો, "સાચી વાત છે, પુન્ની. તને હજુ ઘણા મોટા સપના દર્શાવવાનું છે." આપણે જોયું કે આ મીઠી મિત્રતા અને સંકલ્પ બંને છોકરીઓને નવો આશાવાદ આપતી રહી. આવી જ સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરજો મિત્રો. ધન્યવાદ.